નવી રાવલવાડી સહયોગનગર ખાતે બ્રેસ્ટ કેન્સર અવેરનેસ કાર્યક્રમનું સફળ આયોજન કરાયું. ભુજની નવી રાવલવાડી સહયોગનગર ખાતે મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સર અંગે જાગૃતિ ફેલાવવાના હેતુથી વિશેષ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન આશીર્વાદ ફાઉન્ડેશન અને અદિતિ યોગ ક્લાસના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું, જેમાં મહિલાઓમાં કેન્સર અંગેની જાણકારી સાથે સાથે પ્રાથમિક ચકાસણીની વ્યવસ્થા પણ કરાઈ હતી. આધુનિક યુગમાં વિવિધ બીમારીઓનો વ્યાપ વધી રહ્યો છે, જેમાં ખાસ કરીને બ્રેસ્ટ કેન્સરમાં કેસોમાં સતત વૃદ્ધિ જોવા મળી રહી છે. બ્રેસ્ટ કેન્સર જો પ્રાથમિક તબક્કામાંથી શોધી કાઢવામાં આવે તો તેની સારવાર વધુ સરળ બને છે. આ જ નિર્ધાર સાથે યોજાયેલા કાર્યક્રમમાં સોનોગ્રાફી અને મેમોગ્રાફી વિશે માહિતી આપવામાં આવી અને ચાલીસથી વધુ વર્ષ ઉંમરના મહિલાઓ માટે નિઃશુલ્ક ચેકઅપની સુવિધા આપવામાં આવી હતી. આ અવસર પર આશીર્વાદ ફાઉન્ડેશનના કોર્ડિનેટર પ્રફુલાબેન ઠક્કર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ રીનાબેન ગોરની વિશેષ હાજરી રહી હતી. તેમણે બ્રેસ્ટ કેન્સરના પ્રારંભિક લક્ષણો વિશે માહિતગાર કર્યા હતા. સાથે સાથે તેઓએ મહિલાઓને નિયમિત ચકાસણી કરવાની સલાહ આપી અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવા પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવામાં લીલાબેન જેઠવા, રસીલાબેન ભાનુશાલીનું વિશેષ યોગદાન રહ્યું હતું. મહિલાઓએ પણ આ અવસરનો ઉપયોગ કરી ફ્રી ચેકઅપનો લાભ લીધો અને આરોગ્ય જાગૃતિ અંગે જરૂરી માહિતી મેળવી હતી. આશીર્વાદ ફાઉન્ડેશન અને અદિતિ યોગ ક્લાસના સહયોગથી આયોજિત આ પ્રેરણાદાયી કાર્યક્રમથી બ્રેસ્ટ કેન્સર પ્રત્યે જાગૃતિ વધારવામાં મદદ મળશે અને આવી પહેલથી અનેક મહિલાઓને આરોગ્ય સંરક્ષણની દિશામાં ફાયદો મળશે. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા.
મારું નામ પ્રફુલ્લા ઠક્કર છે. હું આશીર્વાદ ફાઉન્ડેશન અમદાવાદ સાથે જોડાયેલી છું. અમે લોકો અ, કચ્છ જિલ્લામાં જિલ્લા કોઓર્ડિનેટર તરીકે હું કામ કરું છું અને આ સંસ્થાની કામગીરી જે છે એ બહેનોમાં બ્રેસ્ટ કેન્સર અવેરનેસ પ્રોગ્રામ અમે લોકો અ, દરેક જગ્યાએ કરી રહ્યા છીએ કે બહેનોને જે છે બ્રેસ્ટ કેન્સર ના આવે. અત્યારે ગુજરાતમાં જે છે તેર ટકા બહેનોને જે છે એ રેશિયો આવી ગયો છે અને વીસ બેને એક બેનને જે છે અત્યારે આ બ્રેસ્ટ કેન્સર આવી રહ્યું છે અને પુરુષોમાં આઠસો પુરુષો જે છે એક પુરુષને જે છે એ બ્રેસ્ટ કેન્સર આવી રહ્યું છે. તો બહેનોમાં જાગૃતિ આવે અને બહેનો સ્વ જાંચ કરતા શીખી જાય અને થોડુંક ધ્યાન રાખતા શીખી જાય તો બહેનો જે છે એમનું જીવન જે છે આપણે બચાવી શકીએ છીએ. આજે પણ અમે જે છે એ અ, બહેનો સાથે, બહુ મોટી સંખ્યામાં બહેનો સાથે આ પ્રોગ્રામ કર્યો હતો, જેમાં અ, બહેનોને બ્રેસ્ટ કેન્સર અવેરનેસ વિશે જાગૃતિ આપવામાં આવી હતી. કયા એવા કારણો છે જેના કારણે બહેનોને બ્રેસ્ટ કેન્સર થઈ શકે છે, કયા એવા જોખમી પરિબળો છે જેને ધ્યાનમાં રાખવા જોઈએ અને અ, કઈ એવી વસ્તુઓ છે જે ખા- અ, જીવનશૈલી છે, જે ખાવા પીવાની વસ્તુઓ છે જેમાં બ્રેસ્ટ કેન્સર આવી રહ્યો છે, એના વિશે જાગૃતિ આપવામાં આવી અને સાથે સાથે બહેનોને સોનોગ્રાફી અને મેમોગ્રાફી સંસ્થા તરફથી વર્ક ફોર હરના પ્રોજેક્ટ હેઠળ ફ્રી કરાવવામાં આવી રહી છે, તો એ બાબતે પણ બહેનોને વાત કરવામાં આવી હતી. ધન્યવાદ.
હું રસીલાબેન ડુડિયા સહયોગનગરમાંથી બોલું છું. આજે સહયોગેશ્વર મહાદેવ મંદિરમાં બ્રેસ્ટ કેન્સર વિશેનો પ્રોગ્રામ રાખેલો હતો. એમાં અમને પ્રફુલાબેને ઘણી એવી સારી માહિતી આપેલ છે અને જાગૃતિ પણ માટેનો પ્રયોગ કર્યો, પ્રયાસ કરેલો છે કે લોકો અને લેડીસો ખાસ કરીને બ્રેસ્ટ કેન્સર માટે જાગૃતિ થાય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.